મનમાં એવું હોય ને કે ગંઢ થઈને જાત્રા કરશે ને ગંઢ થઈને ભજન કરશે તો એ તમારો વેમ છે સાહેબ. પછી તો ડોક્ટર કે ખાવાનું અને છોકરાને વહુ આલે ખાવાનું. તમારે ગમે એટલું છે પણ તમારો ખટાવ ભેંસના વાડામાં છે. જેટલા ઉથમા કરવા એટલા કરજો પરા. હું તો ઘણી વાર કઉ છું કે શિયાળો જાય છે, ગુંદ ખાવો એટલો ખાધું પરો, નકે રાબડું છે. પછી ખરેખર મોજ કરવાની છે. આપણે ભરભારી બળતરા હુકાઈ જશે. પાડોશી ગાડી લાવે તો આપણે ચિંતા કરવાની કે હપ્તા ચમચમ ભરશે. એટલે ભાઈ એને ભરવા હોય તો ભરે, ના ભરવા હોય તો વધો નહીં. આપણે આનંદમાં રહેવાનું. ગંઢિયાવડીની જુવાનીની બળતરા કરે, અમાર વખતમાં આવું નતું. ભાઈ શું કરવા વહેલા જન્મ્યા હતા? ઘણી બહેનો વળી વાતો કરતી હોય કે અમારા વખતમાં તો અમે તો ઘંટી દળતા હતા ને ઉપાડીને પોણી લાવતા હતા, હવે એની વહુઓને રહોડામાં નળ આયા છે. ભાઈ આયા હોય તો મોજ કરવા જો, તમે શું કરવા હુકાઈ જો છો? મોજમાં રો, બીજી વાત નહીં, આનંદ કરો. ભૂતકાળને ભૂલી જો, ભવિષ્યની ચિંતા છોડો અને વર્તમાનને માણો સાહેબ. આ ધરતી ઉપર 5000 માણસો સવારે ઉઠતો જ નથી. તમારો નારો નંબર ચારે આવે કેમ ખબર કો? એટલે કોઈથી રિહોમણા મનોમણા મત કરજો અને મોજ કરો, બીજી વાત નહીં.
ચીડતો ખોટો કાં આમાં એક કઈ હુરું પાડાય વાર નહીં તે મરી ગયેલા ના કહેવાય. અરે ગુરુ શરણ તમારું સારું છે, ગુરુ નામ તમારું ન્યારું છે. મન માનત જે સમજે લેતા ભવથી તે તારણ હારું છે. મન માન જગ થાય મતે શું આશ કરું, આ જગ થાય મતે શું આશ કરું, નાશવંતનો શું વિશ્વાસ કરું, અરો રે નાશવંતનો શું વિશ્વાસ કરું, નશ્વરને શું બરદાસ કરું, મરનારો એ મરનારો છે.
આપણે પણ ભજન બોલવાનું એંજાની સાથે. અખંડ નામનું સ્મરણ થાય છે.
હે રાત દાડો ભજનમાં જાય છે રે, અખંડ નામનું સ્મરણ થાય છે. જ્ઞાન અગ્નિ જ્યારે પ્રગટ થાય છે, હે પાપ બળીને ખાખ થઈ જાય છે રે, અખંડ નામનું સ્મરણ થાય છે. નામ નાવમાં જે બેસી જાય છે, હે એ તો સામે કિનારે પહોંચી જાય છે રે, અખંડ નામનું સ્મરણ થાય છે. અખંડ નામનું સ્મરણ થાય છે.